રાજકોટમાં 67 લાખથી વધુની ચોરીનો ઉકેલાયો ભેદ. પંચનાથ પ્લોટમાં મકાનમાંથી ચોરી કરનારી ત્રિપુટીની ધરપકડ કરાઈ. રાજસ્થાનથી પોલીસે તસ્કર ત્રિપુટીની ધરપકડ કરી. ગોપાલ મીણા, જગદીશ મીણા અને મુકેશ મીણાની ધરપકડ થઈ. ગોપાલ મીણા ચોરીનો માસ્ટરમાઇન્ડ હોવાનો ખુલાસો. ગોપાલ મીણા ફરિયાદીના ઘરે કામ કરતો હતો. પોલીસે 9 લાખની રોકડ, સોના સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
આ જે આરોપી છે ગોપાલ મીણા, એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર, અને રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો. ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા, બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા. એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી આશરે 9,90,000 જેટલી રોકડ અને 74 તોલા જેટલું સોનાના દાગીના રિકવર કરેલા છે.